અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશના લખનઉના અકબરનગરમાં બુલડોઝર એક્શન ચાલી રહ્યું છે. અહીંયા બનાવેલ ગેરકાયદેસર મંદિર, મસ્જિદ અને મદરસા પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું હતું. આ વિસ્તારોમાં આશરે ચોવીસ પોઈન્ટ પાંચ એકર જમીન પર બનાવેલા ગેરકાયદેસર બાંધકામો હટાવવામાં આવ્યા હતા અને જગ્યાને ખાલી કરાવવામાં આવી હતી. કાર્ય કાર્યવાહી દરમિયાન ધાર્મિક સ્થળો હતા તેને પણ હટાવવામાં આવ્યા હતા. પ્રશાસને જણાવ્યું હતું કે આ વિસ્તારોમાં આશરે અગિયારસો ઓગણસિત્તેર જેટલા ગેરકાયદેસર મકાન અને એકસો એક કોમર્શિયલ ઇમારતોને તોડવામાં આવી છે. અકબરનગરમાં સમગ્ર વિસ્તારોમાં સપાટો બોલાવવામાં આવ્યો હતો અને આ તમામ ગેરકાયદેસર ઇમારતોને હટાવવામાં આવી હતી. વિસ્તારોમાં અનેક મસ્જિદ, મંદિર અને મદરસાઓ પણ હતા, જેના પર પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. હાલ તોડવામાં આવેલા ઇમારતોને કાટમાળ હટાવવામાં આવી રહ્યા છે. આ વિસ્તારોમાં દબાણ હટાવવાનું કામ છેલ્લા છ મહિનાથી ચાલી રહ્યું હતું, જે હાલ પૂરું પૂરું થવા આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન સમગ્ર વિસ્તારને ચોવીસ પોઈન્ટ પાંચ એકર જમીન પર બનાવવામાં આવેલા અઢારસો ગેરકાયદેસર મકાન, દુકાન વગેરે હટાવવામાં આવ્યા છે. યોગી આદિત્યનાથની સરકાર હવે આ વિસ્તારોમાં ઇકો ટુરિઝમનું હબ બનાવશે. લખનઉ પક્ષી ઘરને પણ આ વિસ્તારમાં ફરી સ્થાપિત કરવાની પણ યોજના છે. આ સમગ્ર કાર્યવાહી કોર્ટ દ્વારા પણ મંજૂરી આપવામાં આવી છે. બાદ લોકોના મકાનો, મંદિર, મસ્જિદ, મદરેસા તોડવાનું કામ શરૂ કરાયું હતું. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.